તો નેપાળમાં ફસાયેલ ગુજરાતી પરિવાર સુરક્ષિત હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. અરવલ્લીનો પરિવાર નેપાળમાં સુરક્ષિત છે. બીજેપી મહિલા નેતાનો પરિવાર સુરક્ષિત છે. નેપાળની પોખરામાં હોટલમાં આ પરિવાર સુરક્ષિત હોવાની વિગતો મળી રહી છે. મોડાસાના ટીંટોઈમાં સ્વજનોએ પરિવાર સાથે વાતચીત કરી. નેપાળના માહોલને જોતા આ પરિવાર ચિંતામાં છે.
મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી વીણાબેન, રામજીભાઈ, અંકિત અને પ્રિયંકાબેન એ નેપાળમાં ફરવા ગયેલ હતા. 3-4 દિવસથી નેપાળમાં છે અને હવે ત્યાં વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયું છે 2 દિવસથી અને ત્યાં હમણાં ફસાયેલા છે. તે હમણાં પોખરાના ચીનો હોટલમાં આવેલા છે, પણ સુરક્ષિત છે ત્યાં. ત્યાંની નજીકની હોટલમાં આગ ચાપવામાં આવી હતી, પણ એ ત્યાં વાંધો નથી આવ્યો, કેમ કે સરકારી કોઈ માણસની હોટલ નથી એટલે ત્યાં નથી આવ્યા.